આપણા દેશની વસ્તી 140 કરોડ લગભગ છે અંદાજે. એ તો દિને દિને નવમ નવમ છે, વસ્તી વૃદ્ધિ થતી જ જાય છે, સ્વાભાવિક છે. પણ એક સાધુ તરીકે, એક તલગાજરડાના માર્ગી સાધુ તરીકે, વૈરાગી સાધુ તરીકે હું ગોંડલની જનતાને, ભગવતસિંહજી બાપુનો આત્મા પણ પ્રસન્ન થશે, મારા ગુજરાતને, મારા રાષ્ટ્રને એક વિનય કરવા ઈચ્છું છું કે 140 કરોડની જનતા આપણા દેશની છે, એમાંથી 100 કરોડ, 40 કરોડ આપણે આપણી વાત કોઈ સ્વીકારે ન સ્વીકારે, 40 કરોડ આપણે રાખી દઈએ, 100 કરોડ મારા દેશવાસીઓ એક એક ઝાડ રોપે, એક એક વૃક્ષ રોપે, તો બુદ્ધ જયંતીને આપણે બરાબર ઉજવી કહેવાશે અને ભગવતસિંહજી બાપુને આપણે બરાબર અંજલિ આપી કહેવાશે. 100 કરોડ વૃક્ષારોપણ થાય દેશમાં. આ માટે ઘણી સંસ્થાઓ કામ કરી રહી છે અને રાજકોટમાં એક સંસ્થા સદભાવના નામે જે વૃક્ષારોપણ અને વૃદ્ધોની સેવા કરે છે, એ આ વૃક્ષારોપણ થાય મારા દેશમાં એટલા માટે મેં રાજકોટને એક કથા આપી છે. હવે જ્યારે આપું ત્યારે ગોંડલ ને રાજકોટ દૂર નથી, તમે બધા કથામાં આવજો. રાજકોટ કથા આપી છે. 100 કરોડ વૃક્ષો વવાય આપણા દેશમાં. હું તો આજે જ વીરપુરવાડીમાં ઉતર્યો છું, ત્યાં વૃક્ષ રોપી દેવાનું છું. અને એક નહીં 5 રોપી દઈશ, 5 વૃક્ષો રોપી. આપ આપની અનુકૂળતાએ જ્યાં જગ્યા મળે, જ્યાં હોય, ગામે ગામ આવું આયોજન થાય તો કેટલું મોટું કામ થાય. બુદ્ધ ભગવાનને મોટી અંજલિ અર્પણ કરાવે છે. આવું થાય તો કરજો. 100 કરોડ લોકો વૃક્ષ રોપે, દેશ નંદનવન બની જાય, સ્વર્ગ નીચે આવે. આવી મારી પ્રાર્થના. સીતારામ બાપુ વાવજો બાપુ. હા બાપુ, તમે વાવજો, બધા થાય એટલું કરજો. બીજું, 140 કરોડની આપણા દેશની આબાદી, એમાં 40 કરોડને એક બાજુ મૂકી દો, 100 કરોડ લોકો મારા દેશના રોજ એક વખત હનુમાન ચાલીસાનો પાઠ કરે. દેશની દશા જોજો. આ બાવો બોલે છે ખાલી અત્યારે, હું જોવા હોઉં કે ન હોઉં મને ખબર નથી. 100 એક જ વખત રોજ 100 કરોડની, કારણ કે 40 કાઢ નાખું છું, કારણ કે જે ધર્મને હનુમાન ચાલીસા અનુકૂળ ન પડતા હોય, જેને કોઈ એની સાધના એના ઉપર આપણે દબાણ ન કરી શકીએ. કેટલું મોટું કામ થાય. અને હનુમાન ચાલીસા સાંપ્રદાયિક નથી. hanumanji પવન પુત્ર છે. પવનને કોઈ ધર્મ હોય કા હિન્દુઓનો પવન ને આ ફલાણાનો પવન, પવન વગર તો જીવી જ નથી શકાતું. એટલે મારા હનુમાન વગર જીવી એટલે 100 કરોડ લોકો જો રોજ એક વખત ત્રણ ત્રણ વખત કરે તો તોડી નાખે જાય, 11 વખત કરે તો ભૂકા બોલાવી દે. ભૂકા બોલાવી દે એટલે નાશ ન કરે. આપણે આમ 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 સહન ન કરી શકીએ એટલો આનંદ થઈ જાય છે. 100 કરોડ હનુમાન ચાલીસાનો પાઠ થાય. 100 કરોડ મારા ભાઈ બહેનો, 40 એક બાજુ રાખીએ, આપણા જ છે બધા, પરંતુ કોઈને અનુકૂળ પડે ન પડે, કોઈના ઉપર દબાણ ન કરે. 100 કરોડ ભાઈ બહેન સત્ય અને શાશ્વત સનાતન ધર્મ માટે સંકલ્પ કરે એવી મારી પ્રાર્થના. સત્ય, શાશ્વત અને વૈદિક સનાતન જે ધર્મ છે એણે અમારું રક્ષણ કર્યું છે, અમે એનો આશ્રય કરીશું. 100 કરોડ ભાઈ બહેનો આવું.